આઈએફ કે જે વોશિંગ મશીનની એક પ્રચલિત બ્રેન્ડ છે જેને થોડા સમય પહેલા જ રેફ્રિજરેટર લોન્ચ કરી હોમ એપ્લાયન્સી દુનિયામાં એક આગવું સ્થાન મેળવ્યું છે આઈએફબી પોતાની વોશિંગ મશીનની નવી ટેકનોલોજી લુક્સ તથા ટેકનોલોજીથી ભરપૂર એક નવી જ અપ લોન્ચ કરી છે આઈએફ વર્ષોથી પોતાની આગવી ટેકનોલોજી અને હાર્ડવેર ક્વોલિટી માટે જાણીતું છે આઈએફબી દ્વારા નવી ઓક્સિજેટ ટેકનોલોજી આઈ એફ બી ડીપ ક્લીન AI લોન્ચ થવા જઈ રહી છે જેમાં બહારની હવા ડિટર્જન્ટ અને પાણી યોગ્ય પ્રમાણમાં ડ્રમમાં મિક્સ કરીને કપડાં ધોવાય છે અદ્યતન એ વન ફીચર દ્વારા કપડાનો વજન અને પ્રકાર જાણી તેના માટે પાણીનું લેવલ અને વોશિંગ સમય ઉપરાંત મોશન કયા પ્રકારનું રાખવું એ આપમેળે નક્કી થાય છે આ ટેકનોલોજીની ની મદદથી કપડાનો કલર ટેક્સચર અને તેની પૂર્ણ ગુણવત્તા જળવાઈ રહે છે અને ગ્રાહકોને એક નવી આકર્ષક કિંમત પર આ નવા મશીન મળી રહેશે અહેવાલ વિજય મકવાણા નામ પરિન પ્રભુગોંતરે ટીમ સે હું આ પ્રોડક્ટ મેનેજમેન્ટ ટીમ તો સર આજે ये बहुत अच्छा सेमिनार यहाँ पे आयोजित किया गया है आज हम लोग अपना जो नया ग्लास डोर का लॉन्च है उसका पूरा डिस्प्ले किया हमारा डीसी मतलब जो सिंगल डोर है और डबल डोर है दोनों से हमने ग्लास डोर लॉन्च किया इंडियन कंपनी है जिसने एक साल के अंदर लॉन्च है अपने मार्केट में कस्टमर के फीडबैक के हिसाब से तो ये एक बहुत अच्छी संधि है, है के डीलर एल बी एक इंडियन कंपनी है जो बहुत मतलब बहुत सालों से यहाँ पे पहले वॉशिंग मशीन बनाती थी उसके बाद एसी बना रही है आज रेफ्रिजरेटर बना रही है

મેટલ્યુઝર મારું નામ દિલીપભાઈ કાથડ છે અને હું સૌરાષ્ટ્ર હેડ છું આઈએફીમાં આજે આપણે અહીંયા એક્ઝિબિશનનો પ્લાન રાખેલો છે એમાં સૌરાષ્ટ્રના દરેક ડીલર્સ સપીલર્સ છે આઈડી પોઈન્ટ છે જે ટોટલ ચેનલ્સ છે એના બધા માટે આપણે અહીંયા મિટિંગનું અને એક્ઝિબિશનનું પ્લાન કરેલું છે એમાં લાસ્ટ યર પણ આપણે રેફ્રિજરેશન લોન્ચ કરેલા હતા આજે એને એક વર્ષ પછી વોશિંગ મશીનની અંદર નવું અપ આપણે લઈને આવીએ છીએ રાજકોટમાં સૌરાષ્ટ્ર ટોટલ જે આપણું પાટનગર જે છે તો રાજકોટથી આપણે ટોટલ વોશિંગ મશીનની નવી શ્રેણી આજથી એક્ઝિબિશનમાં દરેક ડીલર્સ કસ્ટમર્સ માટે ઉપલબ્ધ ચાલુ થઈ જશે ડીલરને આ સેમિનારથી કેટલું ઉપલબ્ધ થશે ડીલર અને કસ્ટમર બંનેને ફાયદો થશે કસ્ટમરની હું વાત કરું તો કસ્ટમરને બેનિફિટ ઘણી બધી જાતના મળશે કારણ કે આપણે આની અંદર જે ટેકનોલોજી છે એઆઈ ટેકનોલોજી પણ યુઝ થશે અને વોશિંગ મશીનની રેન્જ આપણે ફ્રન્ટ લોડ અને ટોપ લોડ એ ટોટલી ચેન્જ કરી અને નવું લાઇનઅપ આપણે અહીંયા લોન્ચ કરીએ છીએ એની સાથે આપણે રેફ્રિજરેશનની અંદર ગ્લાસ ડોર પણ આપણે આજે લોન્ચ કરીએ છીએ વોશિંગ મશીનમાં સૌથી પહેલાં ઇન્ડિયામાં લોન્ચ વોશિંગ મશીન આઈએફ બી કંપનીએ લોન્ચ કરેલા છે ઇન્ડિયન કંપની છે ચાર વર્ષની વોરંટી આપણે આપીએ છીએ આઈએફ બીની અંદર દસ વર્ષનો આપણે સ્પીડ સપોર્ટ આપીએ છીએ વોશિંગ મશીનની અંદર તમે જોશો તો પ્રિન્ટ અમે આપીએ છીએ કે ચાર વર્ષની વોરંટી જે ઇન્ડિયામાં કોઈ કંપની નથી આપતી દસ વર્ષનો સ્પેર સપોર્ટ કે ચાર વર્ષની વોરંટી પૂરી થઈ જાય તો એના પછી તમને દસ વર્ષ સુધી અમે સ્પેરની ખાતરી આપશું કે અમારી પાસે ઉપલબ્ધ હશે અને મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ વોશિંગ મશીનનો અને એસીનો ગોવાની અંદર છે અને રેફ્રિજરેટરની ફેક્ટરી આપણે લાસ્ટ ઇયર હમણાં લોન્ચ કરેલી છે એ પુણેની અંદર છે રંજન ગુરુકો માટે કેટલી આપવામાં આવે છે ટોટલ હું તમને વાત કરું વોશિંગ મશીનમાં ફ્રન્ટ ઓપલો

ડીલર ડીસે આઈએફબીને સાથ આપ્યો છે પ્રોડક્ટ સેલ કરવા માટે